રાજકોટના ઉપલેટામાં ખીરસરામાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો પર દુષ્કર્મની ફરિયાદ મામલે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. ડીવાયએસપી રોહિત ડોડિયાએ સમગ્ર ઘટના મામલે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં જણાવ્યું હતું કે સ્વામિનારાયણ સંપ્રદાયના બે સંતો અને મયુર કાસોદરિયા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. છેલ્લા ત્રણ વર્ષથી દુષ્કૃત્ય આચરવામાં આવતું હોવાની મહિલાએ ભાયાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેને લઈ ગુરુકુળના ટ્રસ્ટીઓ તેમજ સંચાલકો હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. પોલીસે જુદી જુદી ટીમો દ્વારા તપાસ હાથ ધરી છે તેમજ મેડિકલ તપાસ ચાલુ છે. ઇન્વેસ્ટિગેશન અધિકારી દ્વારા પુરાવાઓ એકત્રિત કરવામાં આવી રહ્યા છે.
ભાયાવદર પોલીસ સ્ટેશનમાં એક જે દુષ્કર્મની ફરિયાદ નોંધાણી છે તે બનાવ બે હજાર વીસ એકવીસના સાલમાં બનેલો છે તેવું હકીકતમાં જણાય છે અને તેમાં બે સ્વામી અને એક સેવક સહિત ત્રણ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ અને ગર્ભપાત કરાવ્યાની ફરિયાદ અને ધમકી આપવાની ફરિયાદ નોંધાયેલ છે, જે આધારે ઇન્વેસ્ટિગેશન ઓફિસર પીઆઈ રાઠોડ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
આજે બે સ્વામી છે તેમના નામ શું છે અને એ તે છે તે ફરિયાદી મહિલાને ધમકી પણ આપી હતી, જો તું આ વાત કોઈને કહીશ તો અમે તને જોઈ લેશું અને સમાજમાં તને બદનામ કરી આપું અને જીવવા જેવા નહીં રહેવા દે, તેવી ધમકી પણ આપી હતી.
આમાં મુખ્ય આરોપી જે છે જેના વિરુદ્ધ ત્રણસો છોતેર બે મુજબ ગુનો દાખલ થયેલ છે તેનું નામ છે ધર્મ સ્વરૂપદાસજી બાપુ અને તેમની મદદમાં જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેમને નારાયણ સ્વામી દાસજી અને એક જે એમના સેવક છે મયુર કાસોદરિયા કરીને, તે ત્રણ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
એ મહિલાને ધમકી પણ આપેલી, જો તું આ બાબતથી કોઈને કહીશ તો તને અમે જાનથી મારી નાખીશું, સમાજમાં બદનામ કરી દઈશ, એ બાબત આપ શું કહેશો?
હા, એમાં એફઆઈઆરમાં એમણે જણાવેલ છે કે આજે જે તે વખતે પછી યુવતી દ્વારા એમને લગ્ન કરવા માટે પહેલાં કીધું એટલે આમણે લગ્નની લાલચ આપી અને ખોટા લગ્ન કર્યા એવું ફરિયાદમાં જણાવેલ છે અને ગર્ભપાત કરાવેલ છે એવું પણ ફરિયાદમાં જણાવેલ છે અને તેના માટે મેડિકલ તપાસણી કરાવી અને એના આધારે પુરાવા એકત્રિત કરી રહ્યા છીએ. અને જે નારાયણ સ્વામી દાસજી બાપુ છે એને ઈ અને મયુર કાસોદરિયા એમનો રોલ એટલો છે કે એમણે આ લોકોને બંને સોરી ફરિયાદીને એવું કીધું કે આ બાબતે તું જો ફરિયાદ કરીશ તો સમાજમાં તને બદનામ કરી દેશે.
હાલ પોલીસ કઈ દિશા તરફ છે તે તપાસ શરૂ કરી રહી છે?
ફરિયાદમાં જે વિગતો જણાઈ છે તેમાં જેટલી પણ પુરાવા મળવાપાત્ર છે તે પુરાવા મેળવી રહી છે અને તેમાં આરોપીને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે અને આરોપી પકડવા માટે ટીમો બનાવી અને અલગ અલગ જગ્યાએ રેડો કરવામાં આવે.
આરોપીઓ જે ચાર દિવસથી આજે પોલીસ પકડથી દૂર છે, તો પોલીસ કઈ દિશા તરફ હવે તપાસ શરૂ કરશે?
એટલે અત્યારે પોલીસની જે ટીમો છે એમાં આઈઓ છે એ એના પુરાવા એકત્રિત કરી રહી છે, કારણ કે જે બનાવ છે એ વીસ એકવીસની સાલમાં બનેલો એવું ફરિયાદીએ જણાવેલ છે. ત્યારબાદથી અત્યાર સુધીનો જે સમય થયો એટલે પ્રાયોગિક પુરાવા એકત્ર કરી અને પછી આરોપીને પકડવા માટેની ટીમો છે અને આરોપી પકડવા માટે ટીમો બનાવી અને એને પકડવા માટેની તજવીજ ચાલુ છે.
આ જે આરોપીઓ છે તે એવું જ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે તે વિદેશ જવાની ફિરાકમાં છે, તો આ બાબતે આપ શું કહેશો?
એવું પોલીસને હજી સુધી એવી કોઈ ઇન્ફોર્મેશન નથી, પણ એના માટે પણ પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.